નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. નવાપરામાં મધરાત્રે રેલવાણ હુમલો, સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તલવાર, છરી, પાઇપથી આડેધડ ઘા કરાયા. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે એક ચોંકાવનારો બનાવ બન્યો હતો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તેમના જ કુટુંબી શખ્સોએ તલવાર, છરી અને પાઇપ વડે આડેધડ ઘા ઝીકી દહેશત ફેલાવી હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને તરત જ સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, જમનાકુંડ વિસ્તારમાં રહેતા મુસ્તફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા નવાપરા વિસ્તારમાં કોઈ કામે ગયા હતા. તે દરમિયાન બંને ભાઈ નવાપરામાં સોડા પીવા ઊભા હતા. એ સમયે તેમના જ કુટુંબી અમિતભાઈ લારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, છરી અને પાઇપ લઈને પાછળથી આવી ચડ્યા હતા અને જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવ બનતા જ સ્થળ પરના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પોલીસને જાણ થતાં દોડી આવી તપાસ હાથ ધરી હતી. હુમલાખોરો ફરાર થઈ ગયા હોવા સાથે પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં બંને ભાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અબ્દુલ કાદર જમાલભાઈ, રહેવાસી જમનાકુંડ, ભાવનગર.
શું બનાવ થયો કાકા?
બનાવમાં અમે મારી બાઇક રિપેરિંગ કરવા નવાપરામાં જતા હતા. તે અરસામાં મારા મામાના દીકરા અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ ઇનુસભાઈ સોલંકી તલવારું, પાઇપ, ધોકા ને ડાય હલાવવાનો શું કહેવાય લોખંડનો, એ માથામાં માર્યા, બરોબર. મારા ભાઈને તલવારું માથામાં મારી, બરોબર.
કઈ જગ્યા બનાવ થયો છે?
નવાપરા કેસરભાઈ મસ્જિદની બરોબર સામેના ભાગમાં.
માથાકૂટનું કારણ?
માથાકૂટમાં ત્રણ મહિના પહેલાં અનબનાવ બનેલો કઈરા બાબતનો, એના મમ્મીને મારા મમ્મીનો, કોઈ બીજો નહીં, બરોબર.
હમ હમ કેટલા જણાને વાગ્યું?
અમને બે ભાઈઓને, એનું નામ મુસ્તુભાઈ જમાલભાઈ ગુંદીગરા.
શું નામ? બીજું?
હે, બસ બે ભાઈઓને જ તે ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ.
બીજું? તમારું શું નામ? ઓકે. આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.